મિત્રો, આજે હું તમને સેવ ટમાટરની એકદમ ઇઝી રેસીપી ઘરે બનાવવા માટે શીખવાડું છું. સૌપ્રથમ આ પાંચ વ્યક્તિ માટે બનાવું છું. આ પાંચ ટામેટાં લીધેલા છે, આપ જોઈ શકો છો પાકા ટામેટાં, અને બે નાની સાઈઝની ડુંગળી કટિંગ કરી છે, એ પણ આપ જોઈ શકો છો. મરચું અને આની અંદર મિત્રો મરચું, મીઠું, હળદર, ગરમ મસાલો મેં પલાળેલો છે, આપ જોઈ શકો છો. આની અંદર લસણ, લીલું મરચું, સૂકું મરચું એ બધું મેં આની અંદર કૂટેલું છે ખલની અંદર, તો એનો ટેસ્ટ સારો આવતો હોય છે. તો હું પૂરો વીડિયો હવે બતાવું. હવે મિત્રો, સર્વપ્રથમ આ રીતના ડુંગળી નાખી દેવાની છે, એ પણ હું આપને બતાવું. હવે શેકીને પછી આગળનો વીડિયો બતાવું. હવે મિત્રો, ડુંગળી શેકાયા બાદ આ રીતના એની અંદર આ કૂટેલું લસણ, લીલું મરચું, સૂકું મરચું એ બધું હવે હું આ નાખી રહ્યો છું તેલની અંદર. આપ જોઈ શકો છો આ રીતના શેકવાનું હોય છે. કૂટેલું હોય એટલે મિત્રો સ્વાદ બહુ સારો આવતો હોય છે, એ પણ હું આપને જણાવું. મિત્રો, હવે આ લસણ, ડુંગળી બધું શેકાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. કેમેરામેન નજીકથી બતાવશે. હવે આ મસાલો હું રેડું છું, એ આપ જોઈ શકો છો આ રીતના. હવે એને તેલ છૂટે ત્યાં સુધી શેકવાનો રહેશે મિત્રો, એ પણ હું આપને બતાવું. મિત્રો, હવે મસાલો શેકાશે એટલે આ રીતના તેલ ઉપર આવવા મળશે, એ પણ આપ જોઈ શકો છો. આ રીતના શેકાય એટલે અંદર એકદમ ઇઝી રેસીપી છે, આપ જોઈ શકો છો. ટામેટાં નાખી દીધા. ટામેટાં નાખ્યા બાદ મિત્રો મીઠું નાખી દેવાનું, એટલે ઝડપી ચડશે. જો તમે કાઠિયાવાડી રીતના ખાતા હોય તો ખાંડ નહીં નાખવાની, અને ગુજરાતી રીતના બનાવો તો સ્વાદ માટે થોડી જ ખાંડ નાખવાની. અને લાસ્ટમાં મિત્રો આ બાલાજીની જે સેવ આવે છે રતલામી, એ નાખવાની, એનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે મિત્રો. હવે મિત્રો ટામેટાં ચડવા આવી ગયા છે, તો આપણે રતલામી સેવ એડ કરશું બાલાજીની, સમ્રાટની જે વાપરતા હોય, અમે બાલાજીની લાવ્યા છીએ. અને આ રીતના તેલ છૂટું પડ્યા બાદ જ મિત્રો તમારે નાખવાનું. અને જો ઓછું તીખું ખાતા હોય મિત્રો તો થોડી માત્રામાં ખાંડ નાખી શકો છો, વધારે નાખશો તો સ્વાદ સારો નહીં આવે મિત્રો.
હવે મિત્રો જોઈ શકો છો, એકદમ સરસ મજાનું તેલ છૂટી ગયું છે. મિત્રો, હવે તમે આ રીતના ટામેટાં ચડી જાય એટલે આ રીતના રતલામી સેવ નાખી શકો છો. ઘણા ખાવા બેસી ટામેટાનું શાક ત્યારે નાખતા હોય છે, અમે પહેલાં નાખી દઈએ છીએ તો એનો સ્વાદ વધુ સારો આવતો હોય છે મિત્રો. એ પણ આપ જોઈ શકો. વધુ માત્રામાં સેવ નાખવાનું નથી કહેતો મિત્રો, વીસથી બાવીસ ગ્રામ જેવી નાખવાની મિત્રો. તો આપ જોઈ શકો છો સેવ ટમાટરનું શાક કેટલું સરસ મજાનું દેખાઈ રહ્યું છે.
સ્ટાર્ટ.
હવે મિત્રો, આ ડીશમાં કાઢીને હું બતાવું છું કે કેવું સરસ મજાનું શાક દેખાઈ રહ્યું છે એ આપ જોઈ શકો છો મારી સાથે. અને ખૂબ ટેસ્ટી, મોંમાં પાણી જાય આવી જાય એવું શાક બનાવ્યું છે મિત્રો સેવ ટમાટરનું. તમે પણ ઘરે આ રીતના ઇઝી રેસીપીથી બનાવી શકો છો. તેલ તો તમે જે ખાતા હોય એ માત્રામાં વધઘટ લેવાનું મિત્રો. અને ફરીથી પણ બતાવું, આ ચડીને કેવું સરસ મજાનું થઈ ગયું છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું.